ચેનલ ઓફ વડોદરા યુએસની યુનિવર્સિટીના એક્ઝિક્યુટિવ વાઇસ ચાન્સેલરે વડોદરાની મુલાકાત લીધી હતી યુએસએન યુનિવર્સિટી ઓફ ટેનેસી હેલ્થ સાયન્સ સેન્ટરના એક્ઝિક્યુટીવ વાઇસ ચાન્સેલરે વડોદરાની મુલાકાત લીધી હતી યુનિવર્સિટી છ હેલ્થ સાયન્સની કોલેજો ચલાવે છે જેમાં ડેન્ટિસ્ટ્રી ગ્રેજ્યુએટ હેલ્થ સાયન્સ હેલ્થ પ્રોફેશન મેડિસિન નર્સિંગ અને ફાર્મસીનો સમાવેશ થાય છે વડોદરાના વિદ્યાર્થીઓને યુનિવર્સિટીના જુદા જુદા કોર્સિસમાં પ્રવેશ સ્કોલરશીપ પછી જોબ અંગેની ચર્ચાઓ કરી વડોદરા યુએસએન યુનિવર્સિટી ઓફ ટેનેસી હેલ્થ સાયન્સ સેન્ટરના એક્ઝિક્યુટીવ વાઇસ ચાન્સેલર રા રાજકુરાપતિએ હેલ્થ સાયન્સ ક્ષેત્રોમાં વડોદરાની સંસ્થાઓ સાથે સંભવિત સહયોગ અને પ્રગતિ અંગે ચર્ચા કરવા શહેરની મુલાકાત લીધી હતી તે યુનિવર્સિટી ઓફ ટેનેસી હેલ્થ સેન્ટરના ચીફ ઓપરેટિંગ અને ફાઇનાન્શિયલ ઓફિસર પણ છે સોમવારે મેરીઓટ બાય કોર્ટયાર્ડ વડોદરા ખાતે મીડિયા સાથે વાત કરતા રાજકુરાપતિએ જણાવ્યું હતું કે યુનિવર્સિટી ઓફ ટેનેસી હેલ્થ સાયન્સ સેન્ટર એ એક રાજવ્યાપી સંસ્થા છે જેમાં તેનું હોમ કેમ્પસ મેફિસમાં છે અને નોક્સવીલે ચડ્ડાનુગા અને નેશવેલીમાં મુખ્ય સ્થળો છે સમગ્ર ટેનિસીમાં સો ક્લિનિકલ અને શૈક્ષણિક સાઇટ્સ છે અમારી સંસ્થામાં છ ફૂલ્લી એક્રિડિયેટેડ સાયન્સ કોલેજો છે જેમાં ટેનડિસ્ટ્રી ગ્રેજ્યુએટ હેલ્થ સાયન્સ હેલ્થ પ્રોફેશન મેડિસિન નર્સિંગ અને ફાર્મસીનો સમાવેશ થાય છે રાજે એમ પણ કહ્યું કે અમારા ડિગ્રી પ્રોગ્રામ્સમાં ત્રણ હજાર ત્રણસોથી પણ વધુ ડોક્ટરલ વિદ્યાર્થીઓ નોંધાયેલા છે વધુમાં યુટીએચ એસસી પાસે થી વધુ સંપૂર્ણ માન્યતા પ્રાપ્ત પ્રોગ્રામ્સમાં ચૌદસોથી પણ વધુ રેસીડેન્ટ ફિઝિશિયન્સ અને ફેલો છે તેમણે આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ સુવિધાઓ અને નોકરીની તકો ઉપરાંત આરોગ્ય અભ્યાસમાં યુનિવર્સિટીની પહેલ સંશોધન અને શૈક્ષણિક વ્યૂહરચનાઓ વિશે સમજ આપી હતી યુટી હેલ્થ સાયન્સ સેન્ટર ગ્રેજ્યુએટ પોસ્ટ ગ્રેજ્યુએટ અને પીએચડી સ્તરે હેલ્થકેર અને રિસર્ચમાં અનેક પ્રકારના કોર્સ ચલાવે છે યુટી હેલ્થ સાયન્સ સેન્ટર કેટલાક ડ્યુઅલ ડિગ્રી પ્રોગ્રામ્સ પણ ઓફર કરે છે We have six colleges across the campus. We have the College of Medicine, College of Dentistry, College of Nursing, College of Pharmacy, College of Health Professions, and the College of Graduate Health Sciences. And there are several academic programs within these colleges. We're here to because India is a wonderful, has a wonderful education system, and we want to uh, advance our cultural. Uh, awareness and uh, I think that the opportunities will be great. W within the College of Health Professions, there's physiotherapy, occupational therapy, medical laboratory sciences, um, health informatics, and information management. Uh, but as we've talked about before, we have excellent uh, rankings. All of our programs are accredited uh, and we have excellent placement rates, and our graduates do very well and, and uh, are gainfully employed. ગ્લોબલ કોલાયન્સ દર વખતે એક નવી યુનિવર્સિટી સાથે વડોદરાના દર્શકો માટે આવે છે ગુજરાતના દર્શકો માટે આવે છે અને દરેક વખતે અમે યુનિક વસ્તુઓ લાવીએ છીએ જેમ કે તમે બિઝનેસ સ્ટડીઝની વાત કરો કે એન્જિનિયરિંગની વાત કરો પણ ઘણા વખતે ઘણા સ્ટુડન્ટ્સના પ્રશ્ન હતા કે ક્યારેક તો તમે મેડિસિન વિશે બોલો બિકોઝ એ બી એક એવો ચંક ઓફ સ્ટુડન્ટ્સ છે કે જેને બહાર જવાનું બહુ ઈચ્છા હોય છે પણ ઘણી વખત એવું થતું હોય છે કે એડમિશન ક્રાઇટિરિયાઝના લીધે પ્રોબ્લેમ આવે છે એન્ડ સ્ટફ લાઇક દેટ અને દેટ ઇઝ ધ રીઝન આ વખતે અમે લોકો યુનિવર્સિટી ઓફ ટેનિસી હેલ્થ સાયન્સ સેન્ટરને આપણે વડોદરાની અંદર લાવ્યા કે જ્યાં એ લોકો યુનિવર્સિટીઝ વિઝિટ કરી સ્ટુડન્ટ્સના પોટેન્શિયલ્સને સમજ્યા અને રાઇટના એ લોકો પણ કન્વિન્સ થયા છે કે એક અપર લેવલની યુનિવર્સિટીઝમાં પણ આપણા સ્ટુડન્ટ્સ જેમને ડેન્ટિસ્ટ્રી કરવું હોય ફિઝિકલ થેરાપી કરવું હોય કે એનીથિંગ રિલેટેડ ટુ મેડિસિન એ લોકો આવીને અહીંયા પરસુ કરી શકે છે ગ્લોબલ કોલાયન્સ હેઝ ઓલવેઝ મેજર્ડ કે તમે કોઈપણ સ્ટુડન્ટ્સ છે કોઈપણ કેટેગરીનો છે એનું બહાર જવાનું સ્વપ્ન અમે પૂરું કરી શકીએ છીએ અગર જો આપને કોઈ પણ પ્રશ્ન છે કે જયારે તમારે બાર કેવી રીતે જવું છે એની કોર્સીસ એન્ડ સ્પેસિફિક અત્યારે મેડિસિન રિલેટેડ આપણે વાત કરીએ તો આપ અમારો સંપર્ક કરી શકો છો થેન્ક યુ સો મચ્યુકેટ હાલ સ્ટુડિટ તો હજારો લાખોમાં સ્ટુડન્ટ્સ ગયા હશે બાર બટ અત્યારની વાત કરીએ તો દ્રશ્યો થોડા ચેન્જ થયા છે અને ઘણી બધી કન્ટ્રી પ્રેફરન્સીસ ચેન્જ થઈ છે પણ આજકાલનું એક બહુ સરસ મજાનું વસ્તુ એવી છે કે સ્ટુડન્ટ્સનો એક જ ફોકસ રહ્યો છે એજ્યુકેશન પહેલા એવું હતું બધા માઇગ્રેશન પર બહુ ફોકસ કરતા હતા અત્યારે સ્ટુડન્ટ્સ એજ્યુકેશન પર બહુ ફોકસ કરે છે અને બહુ સારી અને મહત્વની વસ્તુ છે બિકોઝ યુ આર ઇન્વેસ્ટિંગ ટુ મચ ઇન ધી એજ્યુકેશન અને એ ઇન્વેસ્ટમેન્ટ એક સારી જગ્યા સારી સ્ટુડન્ટ્સ નો જે ધ્યેય કન્ટ્રીક્ટિવસમેન્ટ અપ ટુ હંડ્રેડ પર્સન્ટ એવું બોલી શકે બિકોઝ અલ્ટિમેટલી એમના કોર્સીસ બહુ ઇન્ટેન્સિવ છે સો જેમ તમે નોટ એવરીવન ઇઝ ક્લિયરિંગ અગર જો તમે ડીપીટી ની વાત કરો તો ડોક્ટર લેવલના સ્ટડીઝમાં એ લોકો પાસે ગણીને વન થર્ટી સ્ટુડન્ટ કે 55 સ્ટુડન્ટ્સ ની સીટ્સ છે હવે અગર જો આટલા ઇન્ટેન્સિવ લેવલ નો સ્ટડી કરે અને એની અગેન્સ્ટમાં ડિમાન્ડ જે માર્કેટમાં છે વધુ છે સો ડેફિનેટલી એવું છે કે જેટલું ઇન્ટેન્સિવ સ્ટડીઝ તમે કરશો એટલું તમને ઓપોર્ચ્યુનિટી મળશે અને ધેટ ઇઝ હાઉ ધે ક્લેમ ધેટ અપન ફ્રોમ ધ યુનિવર્સિટી વિથ ધ ડેફિનેટલી ધે થેન્ક યુ વી ફેક્ટ ધેટ quality caliber students from India. If you're considering the University of Tennessee Health Science Center, we're here to support you. Uh, we are wanting to ensure that you are able to pursue your academic career with us at the Health Science Center, University of Tennessee Health Science Center. And we have engaged with what next? Sorry, not what next. With uh, better ways and uh, and global collabs to ensure that they have the support they need while they are pursuing their journey and understanding which course of study they want to pursue and ensure that they have the right criteria the right information to make the decision that's best to pursue their career in the healthcare field any of them at the university of tennessee health Science center